પવિત્ર યાત્રાધામ અંબાજી કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર ગણાતું હોય છે જ્યારે અંબાજી નજીક ગબ્બર આજુબાજુના એકાવન શક્તિપીઠ બનાવવામાં આવ્યા છે આ એકાવન શક્તિપીઠમાં ભક્તો એકી સાથે દર્શન કરી અને લાભ લઈ શકે તે માટે તંત્ર દ્વારા સુંદર અને ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે જેને લઈને તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો છે મોટી સંખ્યામાં ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થવા માટે અંબાજી પહોંચી રહ્યા છે જ્યારે તંત્રએ પણ ચોક્કસથી સુંદર અને સુચારુ આયોજન પરિક્રમા કરી દીધું છે વિવિધ જગ્યાએ વસેલા એકાવન શક્તિપીઠ જ્યાં ભક્તો જઈ ન શકતા હોય એકી સાથે એક વારમાં એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તેવા અંબાજી નજીક બનાવવામાં આવેલ એકાવન શક્તિપીઠ જ્યાં ભક્તો એકી સાથે પરિક્રમા કરી અને એકાવન શક્તિપીઠોના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે જ્યારે છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આગળ ફેબ્રુઆરી મહિનામાં પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે આ પરિક્રમા મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા અંબાજી પહોંચતા હોય છે ત્યારે આજથી આ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ અંબાજી ખાતે કરવામાં આવ્યો છે જેમાં મોટી સંખ્યામાં પ્રથમ દિવસે ભક્તો દર્શનાર્થે અને પરિક્રમા કરવા પહોંચ્યા હતા આજે પરિક્રમા મહોત્સવનો પ્રથમ દિવસ છે અને આ પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રાનું આયોજન જય ભોલે ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને સાથે જ કહી શકાય કે પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરાવતાની સાથે જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા ઉમટી પડ્યા હતા ભક્તોએ પરિક્રમા કરીને આનંદની લાગણી વ્યક્ત કરી હતી અનેક ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં ભક્તિભાવપૂર્વક જય જય અંબેના નાદ સાથે પરિક્રમા કરતા પણ નજરે પડ્યા હતા આજના જ્યારે પહેલા જ દિવસે જ્યારે પરિક્રમાનું જ્યારે સ્ટાર્ટ થઈ રહ્યું છે ત્યારે અમારા દ્વારા આ પાલક શ્રી યંત્રની યાત્રા અને જે આપણે ગુજરાત પવિત્ર યાત્રાધામ બોર્ડ છે તેમના દ્વારા પણ પાલકી અને શંખ યાત્રાનું આયોજન છે તો અમે ટોટલ પાંચસો જણા સાથે અમે આ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ અને અમારા ટોટલ ગ્રુપ મેમ્બર્સ બધા જ પોતાની જાતને આનંદ અનુભવીએ છીએ કે પરિક્રમાની શરૂઆત અમારા દ્વારા થઈ રહી છે સાંસદ પરબતભાઈ પટેલ પણ અંબાજી આવી પહોંચ્યા હતા અને ગબ્બર ખાતે આજથી શરૂ થયેલ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થયા હતા તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે અંબામાં ભક્તોની અતુટ આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે ભક્તો દૂર દૂરથી માં અંબાના દર્શન કરવા અંબાજી આવતા હોય છે ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભક્તોની આસ્થા અને શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને અહીં એકાવન મંદિર બિરાજમાન કર્યા છે જેને ભક્તો એકી સાથે એકાવન શક્તિપીઠમાં દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે સાથે જ તંત્ર દ્વારા જે સુંદર આયોજન શ્રદ્ધાળુઓ માટે આ પરિક્રમા મહોત્સવને લઈને કરાવ્યું છે તેની પણ માહિતી પરબતભાઈ પટેલે આપી હતી અને સાથે જ ભક્તોએ મોટી સંખ્યામાં આ પરિક્રમા મહોત્સવમાં પધારવા આમંત્રણ પણ પાઠવ્યું હતું

પાંચ દિવસ સુધી ચાલનાર પરિક્રમા મહોત્સવને લઈને તંત્રએ છેલ્લા કેટલાય સમયથી તૈયારીઓ આરંભી દીધી હતી તંત્રની તડામાર તૈયારીઓને સુંદર અને સુચારો આયોજન અને વ્યવસ્થાને જોઈને ભક્તો ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે જ્યારે ચોક્કસથી કહી શકાય કે કડીથી આવેલા ભક્તે માહિતી આપતા પ્રશાસન દ્વારા કરાયેલ તમામ તૈયારીઓને આવકારી હતી અને તેમને તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને અહીંયા આગળ એકાવન શક્તિપીઠ મંદિર બિરાજમાન કર્યા છે તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે હું છેલ્લા કેટલાક વર્ષોથી જે આ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે તે પરિક્રમા મહોત્સવમાં આવું છું અને પરિક્રમા કરીને આનંદની લાગણી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલોલના ચૂંટાયેલા હોદ્દેદારો નો કાર્યકાળ પૂરો થતા નવા હોદ્દેદારોની નિમણૂક માટે જાહેર થયેલી